નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના 2025માં થતા સર્વે અને ફોર્મ ભરવાના જરૂરી ડોક્યુમેન્ટ વિશે અને સર્વે કેમ કરવામાં આવે છે તેમની માહિતી વિશે સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. તદુપરાંત મિત્રો, સર્વે કેટલા સમયથી ચાલુ થશે અમે આજ વિસ્તારપૂર્વક આપને જણાવવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએવાય 2025 હેઠળ થતા સર્વે માટેની માહિતી તમને આ યોજના માટે યોગ્યતા નક્કી કરવા અને લાભાર્થીઓની ઓળખ માટે ઉપયોગી થાય છે. આ સર્વે અમુક ખાસ ધોરણો પર આધાર હોય છે, જે લોકોની આવાસની જરૂરિયાતોને સમજવા માટે મિત્રો કરવામાં આવે છે. તો મિત્રો, હવે તેમના પછી વાત કરીએ કે સર્વે અંગેની માહિતી શું રહેલી છે. તો મિત્રો, સર્વે કાર્ય માટેની વિભાગની વાત કરીએ તો મિત્રો, પીએમએવાય માટેની પ્રક્રિયા સામાન્ય રીતે સ્થાનિક નગરપાલિકા, ગ્રામ પંચાયત અથવા તો શહેરી વિકાસ મંડળ દ્વારા હાથ ધરવામાં આવે છે. આ કાર્ય કેન્દ્ર સરકારના માર્ગદર્શિકા હેઠળ થાય છે. આમના ઉદ્દેશ્યો શું રહેલા છે? તો મિત્રો, મકાન વિહોણા અથવા તો ખરાબ મકાનના રહેનાર પરિવારોની ઓળખ કરવી, તેમજ આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ, નીચી આવક જૂથો એટલે કે એલઆઈજી અને મધ્યમ આવક જૂથો એટલે કે એમઆઈજીના પાત્ર પરિવારોને ડેટાબેઝ તૈયાર કરવો. સર્વેની પ્રક્રિયા શું રહેલી હોય છે? તો મિત્રો, ડોર ટુ ડોર સર્વે થાય છે, જ્યાં મિત્રો અધિકારીઓ લોકોના ઘરોની મુલાકાત લઈ અને માહિતી એકત્રિત કરે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશનની વાત કરીએ મિત્રો, તો લાભાર્થીઓ પોતાના નામ, સરનામું, આધાર કાર્ડ અને આવક પુરાવા સાથે પીએમએવાયની વેબસાઇટ અથવા તો નજીક કચેરી રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આમના પછી મિત્રો વાત કરીએ કે માહિતી એકત્રિત કરવી. મિત્રો, ઘરના માળખાનું પ્રકાર એટલે કે પાકું છે કે કાચું, તેમજ ઘરમાં રહેતા સભ્યોની સંખ્યા, ઘર માલિકી અને જમીન સંબંધિત વિગતો, પરિવારની આવક મર્યાદા, જોબ કાર્ડ આઈડી, ઘરવેરાની પાવતી અને આ યોજના હેઠળ કોઈપણ લાભાર્થીના રેકોર્ડ, આ એટલી માહિતી એકત્રિત કરવાની હોય છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રમાણપત્રો અને પુરાવા શું શું જરૂર પડશે. તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, જમીનના દસ્તાવેજો, આવકનું પ્રમાણપત્ર, તેમજ મિત્રો જાહેર જનારૂપતાની પ્રક્રિયા, જેમાં મિત્રો સર્વેના પરિણામો જાહેર થાય છે અને લાભાર્થીની યાદી પીએમએવાયની સત્તાવાર વેબસાઇટ અથવા તો સ્થાનિક કચેરીમાં ઉપલબ્ધ હોય છે. તદુપરાંત મિત્રો, લાભાર્થીઓના ચયન અને માપદંડ અમુક રહેલા હોય છે, જેમાં મકાન વિનાનો પરિવાર, આર્થિક રીતે નબળા વર્ગના લોકો, શહેરી વિસ્તારમાં ભાડે રહેતા લોકો, જેઓ ભૂતકાળમાં કોઈ સરકારી આવાસ યોજના હેઠળ લાભ મેળવેલ ન હોવા જોઈએ. તો મિત્રો, આ લોકોને ચયન અને માપદંડ રહેલા છે કે આટલા માપદંડ અને ચયન હોય તો આ લોકો લાભાર્થી માટે પાત્ર છે. તેમના પછી મિત્રો, આ યોજના અંતર્ગત જરૂરી નોંધ શું રહેલી છે એમના વિશે આપને જણાવું તો મિત્રો, જો તમે પીએમએવાય અંતર્ગત લાભ માટે પાત્ર છો તો તમારી માહિતી સાથે સ્થાનિક કચેરીનો સંપર્ક કરવો અથવા તો પીએમએવાયની સત્તાવાર વેબસાઇટ પર જઈ અને નોંધણી કરાવવાની રહેશે. આ પ્રોજેક્ટ મિત્રો, પાત્ર લોકોને મકાન માટેની સહાય આપવામાં આવે છે, જેની રકમ જિલ્લાઓ અને કેટેગરી પ્રમાણે અલગ અલગ હોય છે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે સર્વેની પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે, તો મિત્રો, સર્વે થવાની તારીખની વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની છેલ્લા 10 દિવસથી જાન્યુઆરી મહિનામાં સર્વે થઈ શકે છે. તો જરૂરી ડોક્યુમેન્ટ્સ અને આધાર પુરાવા તૈયાર રાખવા જરૂરી છે. તો મિત્રો, આ રહેલી છે સંપૂર્ણ માહિતી કે મિત્રો, ડિસેમ્બરના લાસ્ટ 10 દિવસ અને જાન્યુઆરી મહિનામાં મિત્રો, સર્વે હાથ ધરવામાં આવી શકે છે. તો મિત્રો, બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના 2025ની સંપૂર્ણ માહિતી.